કોરોનાની મહામારી વચ્ચે દક્ષિણ ગુજરાત અને તેમાં પણ surat તરફ આવી રહેલ નિસર્ગ વાવાઝોડાને લઈ તંત્ર એલર્ટ થયું છે. તો મંગળવારે સવારે મનપા કમિશનર અને મેયર દ્વારા ડુમસ દરિયાકાંઠાની મુલાકાત લઈ સ્થિતિનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું.
કોરોનાની મહામારી ચાલુ છે ત્યારે ફરી એક આફત મહારાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત પર આવવા પામી છે. ચોમાસું શરૂ થાય તે પહેલા અરબી સમુદ્રમાં નિસર્ગ વાવાઝોડું ઉત્પન્ન થયું છે, જે આગામી 2-3 દિવસમાં સુરતમાં ત્રાટકવાનું હોવાનું તંત્ર દ્વારા જણાવાઈ રહ્યું છે. તે surat તંત્ર દ્વારા પણ કાંઠાના ગામોને એલર્ટ કરાયા છે. સાથે એનડીઆરએફની ટીમ પણ સુરતમાં બોલાવાઈ છે. તો મંગળવારે સવારમાં ડુમસ દરિયા કિનારે મનપા કમિશનર અને મેયર પહોંચ્યા હતા અને સ્થિતિનું નિરીક્ષણ પણ કર્યું હતું.
વાવાઝોડા નિસર્ગના કારણે જે આવતીકાલે અને પરમ દિવસે એ 2 દિવસ surat સિટીમાં તમામ પ્રકારની આયોજન હાથ ધરવામાં આવ્યું છે. ખાસ કરીને 1 કિલોમીટર અને 3 કિલોમીટરમાં રહેતા દરેક કાચા અને પાકા મકાનમાં જે થોડુંક પણ ભયભીત થાય એ તમામ લોકોને આજુબાજુના તમામ શેલ્ટર્સ હોમ આઈડેન્ટિફાય કરીને એમાં શિફ્ટ કરવાનું એ તય કરવામાં આવ્યું છે. એના સાથે સાથે એ તમામ શેલ્ટર્સ હોમમાં તમામ જે જમવાનું વ્યવસ્થા અને એ તમામ વ્યવસ્થા પણ કરવામાં આવ્યું છે. ઇલેક્ટ્રિસિટી ડીજીવીસીએલ સાથે અને એરપોર્ટ ઓથોરિટી ખાસ કરીને આ વિસ્તારમાં આવતું હોવાથી એ લોકોના સાથે સંપૂર્ણ રીતે સંપર્ક અને સંકલન કરવામાં આવ્યું છે. સ્થાનિક મેયરશ્રી, તમામ સ્થાનિક પદાધિકારીશ્રીઓના સાથે રહીને એ વિસ્તારના જે તમામ એસોસિએશન છે, તમામ જે આગેવાનો છે, એ તમામ લોકો સાથે આજે અહીંયા સ્થળ વિઝિટ કરવામાં આવ્યું છે અને તમામ લોકોને આ માહિતી પહોંચાડીને આ જે 2 દિવસ છે, ખાસ કરીને બીજી તારીખ સાંજે અને એના પછીના દિવસ સંપૂર્ણપણે લોકો બહાર નહીં નીકળે એવી રીતે એક તમામ લોકોને અપીલ કરીએ છીએ. અને એમાં water supply, drainage, street light અને બીજા તમામ સુવિધાઓ પણ અવિરતપણે લોકોને મળી રહે એના માટે તમામ જે અલ્ટરનેટિવ વ્યવસ્થા છે એ વ્યવસ્થાપન પણ કરવામાં આવે છે. આ સંજોગોમાં કોઈ પણ એક પણ વ્યક્તિને કોઈ પણ વ્યક્તિને જાનહાનિ ના થાય, તમામ લોકોનું માલ જે છે એ સુરક્ષિત રહે એ પ્રકારે તમામ જે પહેલાથી અગમચેતીના પગલાઓ છે એ પગલાઓ તમામ લેવામાં આવી રહ્યું છે.
હાલ એક તરફ કોરોના સામે લડી રહેલા surat તંત્ર હવે વાવાઝોડાની સામે પણ મક્કમતાથી લડવા સજ્જ થવા પામ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 news.